કેમ છો? I hope તમે મજામાં જશો, મજામાં જ રહેવાનું. કાંઈ બ્લોગ ના જોશો તો આવજો મિત્રો. આપણે યાર્ડમાં આવી ગયા મિત્રો, બે ટ્રેક્ટર લઈને બધા મિત્રો. આપણે મહિન્દ્રા મિત્રો, જોઈ લ્યો તમે બધું મિત્રો. અહીંયા આપણો ઢગલો તમને બતાવો મિત્રો. મિત્રો, હવે બે ટ્રેક્ટર ખાલી થયા મિત્રો, એટલે પાંચ ટ્રેક્ટર મિત્રો. આ જોઈ લ્યો તમે ઢગલો મિત્રો, પાંચ પાંચ ટ્રેક્ટર વાહે આવે છે મિત્રો.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ટ્રેક્ટર તો ખાલી થઈ ગયું મિત્રો, વજન કરવાનું બાકી મિત્રો. મિત્રો, જોઈ લો વજન કાંટા મિત્રો. મિત્રો, આ ઢગલો આપણો મિત્રો પેલો મિત્રો. જે બહુ તડકો મિત્રો, અગિયાર વાગે મિત્રો, આઠ વાગે આવ્યો, અગિયાર વાગે બહુ તડકો. તમે હા બ્લોગ જોતા રહે મિત્રો. કઈ હજી ભાઈ મારે વજન કરવાના આવે કઈ મિત્રો, ઘરે જઈને તમે બ્લોગ જોતા રહીએ. તો હવે મિત્રો હજી હટા સાડા અગિયાર સાડા અગિયાર થવા આવી ગયા મિત્રો. મિત્રો, હવે અમને કાંટો જોઈ લો મિત્રો, જોઈ લો એમનો ભરાય છે મિત્રો. એટલી બોરી મિત્રો મારે થઈ ગઈ પેલી મિત્રો. હવે આવ્યો મિત્રો, આ બધા જો મિત્રો, આ બોરી કેટલી જો મિત્રો, એ જો ખાલી મિત્રો બોરી મિત્રો. ખટા અંશા અહીંયા ઊભો મિત્રો. અટાણા તો કાંઈ નહીં મિત્રો, સામે કપાસના ઢગલાને જો મિત્રો, યાર્ડમાં મિત્રો આવ્યા અહીં મિત્રો. હવે અમારો વારો આવ્યો તો હવે મિત્રો તમે બ્લોગ જોતા રહ્યો. તો સોડા પી લે મિત્રો, સોડા પીને મળી મિત્રો. હવાર હવાર ખાધું નથી મિત્રો, પાંચ વાગે મિત્રો હવે વારો આવ્યો મિત્રો. ટ્રેક્ટર લઈને જાય મિત્રો. મિત્રો, જોયો થોડીક માંડવી મિત્રો વધી છે મિત્રો. હાઈવે પર આવી ગયા, જોઈ લે મિત્રો, ટ્રેક્ટર મારી ગયું આપણું મિત્રો. જોઈ શકો મિત્રો, આપણા ઘરે તો મિત્રો શનિવાર જવાના મિત્રો. હવે મિત્રો વારો હવે મિત્રો પાંચ વાગ્યા બપોર બપોર મિત્રો કાંઈ નથી થતું મિત્રો. આ છે અમારી યાર્ડ. તો મિત્રો અહીંથી અમે આવ્યા મિત્રો, હાઈવે પર ચડી ગયું ટ્રેક્ટર. તો મિત્રો હવે ઘરે જઈને મળે. મિત્રો, ઘરે આવી ગયો મિત્રો, જોઈ લો મિત્રો, અંદર જઈને હવે મળે. તો હું આવીને પછી ઘરે આવ્યો, તમને બતાવીને આવ્યો મિત્રો. પછી વાડીએ ગયો તો વાડીએ તમને બતાવીને આવ્યો, ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે મિત્રો આવીને ડાયરેક્ટ ખાઈ લીધું મિત્રો. અને હવે મિત્રો નાનાને ફિલ્મ જોઈ મિત્રો, હું આ બ્લોગ ઉતારવા મિત્રો. મિત્રો, નીંદર આવે મિત્રો, વાડી ગયા હતા પાછા મિત્રો, યાર્ડથી ને આવીને મિત્રો બહુ ભૂખે લાગી હતી મિત્રો, ખાઈ લીધું હોય મિત્રો. હવે એને ખાઈને ડાયરેક્ટ હવે આપણે વીડિયો એન્ડ કરીને સુઈ જવાના મિત્રો અને એડિટિંગ કરે. તો મિત્રો આ છે આપણો આજ આપણો મિત્રો ચેલેન્જનો હોય સેકન્ડ ડે મિત્રો. એટલે મિત્રો સેકન્ડ ડે તો બહુ સારો ગયો મિત્રો. અને આપણે તમને ચેલેન્જ કહી દઉં મિત્રો, એ પચાસ ડે કન્ટિન્યુ વ્લોગ અને મિત્રો હંડ્રેડ સબસ્ક્રાઈબર કરાવવાના મિત્રો. ચેલેન્જ મેં તમારા માટે કરેલું મિત્રો સ્પેશિયલ. મિત્રો સબસ્ક્રાઈબર તમે વધારતા જાઓ મિત્રો, હંડ્રેડ હંડ્રેડ સબસ્ક્રાઈબર મિત્રો કરાવવાના છે મિત્રો. અટાણા વ્લોગ એન્ડ કરવાનું ટાણું થઈ ગયું મિત્રો, નવ નવ દસ વાગ્યા મિત્રો. I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ એન્ડ થાય.